નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Archana Creator Studioમાં. દોસ્તો, જેમણે આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરી છે તેમને દિલથી ખૂબ ધન્યવાદ અને જે ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે તમને અહીં મળશે editing, designing, calligraphy, stylish font, song mixing વગેરે વિશેના વિડીયો. તો દોસ્તો, સૌથી પહેલાં તમે આ વિડીયો જુઓ.
ਖੁਸ਼ੀਆਂ ਦਾ ਚੜਿਆ ਵੇ, ਸਾਰਿਆਂ ਨੇ ਸਾਰਿਆਂ ਨੇ ਗਾਉਣਾ ਵੇ, ਖੁਸ਼ੀਆਂ ਦਾ ਅੱਜ ਵੇਲਾ ਵੇ, ਸਾਰਿਆਂ ਨੇ ਗਾਉਣਾ ਵੇ।
તો દોસ્તો, આ વિડીયો મેં મોબાઈલની અંદર એડિટ કર્યો છે. આ લગ્ન કંકોત્રી મેં મોબાઈલની અંદર બનાવી છે. ઘણા સમયથી ઘણી રિક્વેસ્ટો હતી કે ભાઈ, તમે લગ્ન કંકોત્રીનો એક વિડીયો બનાવો અને તે પણ પિક્સલ લેબની અંદર અને તેની પીએલપી ફાઇલ બનાવી અને અમને આપો. તો મેં આ વિડીયોની અંદર પિક્સલ લેબ નહીં પરંતુ કેનવાની અંદર આ લગ્ન કંકોત્રી એડિટ કરી છે, તે પણ ગુજરાતીની અંદર. અને તમને આજના વિડીયોની અંદર હું બતાવીશ કે તમે પણ આવી લગ્ન કંકોત્રી તમારા મોબાઈલની અંદર કઈ રીતે એડિટ કરી શકો છો અને તેનો એક પ્રોફેશનલ વિડીયો કઈ રીતે બનાવી શકો છો. તો જે મિત્રોની પિક્સલ લેબ એપ્લિકેશનની અંદર લગ્ન કંકોત્રી એડિટ કરવાની ઈચ્છા હોય તો હું તેના માટે પણ એક અલગ વિડીયો બનાવીશ. મેં કેનવાની અંદર એટલા માટે આ લગ્ન કંકોત્રીને એડિટ કરી છે કે તેની અંદર સરસ રીતે બધું એલાઇનમેન્ટ થઈ શકે અને સરસ એવો પ્રોજેક્ટ બનાવી અને જે મિત્રો કેનવાનો યુઝ કરે છે તે મિત્રોને તે પ્રોજેક્ટ ફાઇલ આપી શકીએ. તો આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આ પ્રોજેક્ટ ફાઇલ તમને મળી રહેશે. તેના ઉપર ક્લિક કરી અને તમે આ લગ્ન કંકોત્રીને આસાનીથી પ્રોજેક્ટ ફાઇલને વાપરી અને યુઝ કરી શકો છો. પરંતુ તમને આ વિડીયોની અંદર જે પણ બતાવવામાં આવશે તેનાથી તમે એક અલગ પ્રકારની સરસ મજાની અને આનાથી પણ સરસ મજાની કંકોત્રી તમે એડિટ કરી શકશો. તો આ વિડીયોને ધ્યાનથી અને પૂરો જોજો, જેથી કરી તમે પણ આવી સરસ મજાની લગ્ન કંકોત્રી અને તેનો વિડીયો બનાવી શકો. તો ચાલો દોસ્તો, જઈએ આપણે મોબાઈલની સ્ક્રીન ઉપર અને તમને બતાવીએ કે આ લગ્ન કંકોત્રી તમે તમારા મોબાઈલની અંદર કઈ રીતે એડિટ કરી શકશો. તો જોઈ શકો છો દોસ્તો, અહીંયા તમારી સામે કેનવા એપ્લિકેશન ઓપન છે અને તેની અંદર મેં આ વેડિંગ કાર્ડ બનાવ્યું છે. તેના મેં અહીંયા 4 પેજ બનાવ્યા છે. તે કઈ રીતે તમારે બનાવવાના છે અને તેને કઈ રીતે તમે યુઝ કરશો તે તમામ માહિતી આ વિડીયોમાં આપીશ. હવે દોસ્તો, જેની પાસે કેનવા એપ્લિકેશન પ્રો છે તે લોકો અહીંયાથી આસાનીથી જે પણ નામ લખવું હોય તે કેનવાની અંદર લખી શકે છે, પરંતુ અમુક મિત્રો પાસે કેનવાનું પ્રો વર્ઝન હોતું નથી. તો તેના માટે મેં આ વિડીયો સ્પેશિયલ છે, કારણ કે આની અંદર હું તમને ભલે તમારી પાસે કેનવાનું પ્રો વર્ઝન ના હોય તો પણ તમે આવું વેડિંગ કાર્ડ બનાવી શકો છો. તો તેના માટે શું કરવાનું છે? તો સૌથી પહેલાં તો જ્યારે પણ તમે વેડિંગ કાર્ડ બનાવવા બેસો છો ત્યારે તમારે આપણું આ વેડિંગ કાર્ડ છે તેની તમને જે ફાઇલ મળી રહેશે, પ્રોજેક્ટ મળી રહેશે, તે પ્રોજેક્ટને પહેલાં તો યુઝ કરી અને જોઈ લેવાનો છે. તેના પછી જ્યારે પણ તમે વેડિંગ કાર્ડ બનાવવા બેસો છો ત્યારે તમારે પહેલાં તો બધું જ એક નોટમાં ટાઈપ કરી લેવાનું છે, એટલે મતલબ હાથથી લખી લેવાનું છે. જેટલું પણ નામ લખવાનું છે, જે પણ લખવાનું છે તેટલું તમારે હાથથી લખી દેવાનું છે. આની અંદર હું તમને બધું સારી રીતે સમજાય તે રીતે કોશિશ કરીશ, પરંતુ દોસ્તો વિડીયો લાંબો બનશે તો વિડીયાને ધ્યાનથી જોશો તો તમને આવું જ વેડિંગ કાર્ડ બનાવતા આવડી જશે. તો દોસ્તો, તમારે સૌથી પહેલાં તો બધા જ નામ લખવા માટે આપણે અહીંયા 2-3 ફોન્ટને યુઝ કરીશું, તે પણ KAP 127ના જ ફોન્ટ યુઝ કરીશું. તો જે પણ નામ તમારે લખવાના છે તેને અહીંયાથી પહેલાં તો ટાઈપ કરી લેવાના છે, તેના બધા જ કોડ બનાવી દેવાના છે. કોડ કઈ રીતે બનાવવાના છે? સૌથી પહેલાં તો જે પણ નામ તમારે લખવાનું છે, માનો કે અહીંયાથી આ વેડિંગ કાર્ડમાં જે પહેલું નામ છે, માનો કે ચી મહેશ સંગચી અનિતા આવું લખેલું છે, તો અહીંયાથી આપણે પહેલાં આ નામનો કોડ બનાવી લઈશું. હવે મેં અહીંયા નામ લખી દીધું છે. તેના પછી અહીંયાથી આપણે બીજા બોક્સની અંદર KAP 127નો ફોન્ટને સિલેક્ટ કરીશું. અહીંયા ફોન્ટ સિલેક્ટ કર્યા બાદ જે ઉપરનું તીરનું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરી અહીંયાથી આ આપણને કોડ મળી જશે, તો કોડને અહીંયાથી કોપી કરી લઈશું. કોપી કર્યા બાદ તમારે આવી જવાનું છે પિક્સલ લેબ એપ્લિકેશનની અંદર. તો પિક્સલ લેબ એપ્લિકેશનની અંદર જે કોડ આપણે કોપી કર્યો છે તે કોડને અહીંયા આવી પેસ્ટ કરી દેવાનો છે. ત્યારબાદ એના ઓપ્શન ઉપર જઈશું, એ બીના ઓપ્શન ઉપર જઈ માય ફોન્ટમાં જઈશું. અહીંયાથી તમને આ જે KAPના ફોન્ટ છે મારી પાસે, તે ફોન્ટમાંથી તમારે કોઈ બી તમને સારો લાગે તેવો ફોન્ટ તમારે અહીંયા સિલેક્ટ કરી લેવાનો છે. જે પણ KAPનો ફોન્ટ સારો લાગતો હોય તે ફોન્ટને તમે સિલેક્ટ કરી શકો છો. હું અહીંયાથી આ ફોન્ટને સિલેક્ટ કરીશ, ઓકે કરી દઈશ. ત્યારબાદ આ નામની 3 કોપી કરી દઈશું. હવે આ ત્રણેય નામને આપણે અલગ અલગ કરી દઈશું. તો નામ ઉપર ડબલ ક્લિક કરી આ રીતે એકવાર પાછળનું, એકવાર આગળનું, આ રીતે અલગ અલગ ત્રણેય નામ કરી દઈશું. તો આ રીતે ત્રણેય નામ અલગ થઈ ગયા બાદ આ રીતે તમારે સેટ કરી દેવાના છે, બરાબર. પછી તેની અંદર આપણે અહીંયાથી રેડ કલર યુઝ કરીશું. તો રેડ કલર ઉપર આવી આ રીતે અહીંયાથી થોડો ડાર્ક રેડ યુઝ કરીશું. ત્રણેય નામને એક જ કલર કરી દઈશું. ત્યારબાદ અહીંયાથી ચોથા નંબરના ઓપ્શનમાં જઈશું. અહીંયાથી જે બેકગ્રાઉન્ડ છે તેને ટ્રાન્સપેરેન્ટ કરી આ નામને આપણે PNGમાં સેવ કરી લઈશું. અહીંયાથી અલ્ટ્રામાં રાખી અને આ નામને સેવ કરી લઈશું. હવે દોસ્તો, આ રીતે તમારે જેટલા પણ કંકોત્રીમાં નામ છે તેને બધાને PNGમાં સેવ કરવાના છે. બધા નામ PNGમાં આ રીતે સેવ થઈ ગયા બાદ પછી તમારે કેનવાને ઓપન કરવાનું છે. હવે જ્યારે પણ તમે કેનવાને ઓપન કરો છો, તમારે હવે નામ તો બધા પિક્સલ લેબ એપ્લિકેશનની અંદર અલગ અલગ કલરમાં અને અલગ અલગ રીતે, જે રીતે આપણે અહીંયા વેડિંગ કાર્ડ ડિઝાઇન કર્યું છે તેને જોઈ જોઈ અને તમારે કલર અને નામ લખી લેવાના છે. તમે તમારા હિસાબથી તમે તમારા પરિવારના જે પણ લગતા નામ હોય તે બધા જ લખી લેવાના છે. ત્યારબાદ તમારે આવી જવાનું છે કેનવા એપ્લિકેશનની અંદર. તેના પછી તમારે અહીંયા પ્લસનું આઇકન છે તેના ઉપર ક્લિક કરવાનું છે. અહીંયાથી તમારે જે મોબાઈલ વિડીયો લખેલું છે તે સાઇઝ તમારે લઈ લેવાની છે. તો આપણું આ પહેલું પેજ ઓપન થઈ ગયું છે. ત્યારબાદ તમારે અહીંયા એલાઇનમેન્ટમાં ક્લિક કરવાનું છે અને ઉપર સર્ચ બારની અંદર સૌથી પહેલાં આપણે બેકગ્રાઉન્ડ લેવાનું છે. તો આપણે અહીંયાથી બ્લુ એન્ડ વ્હાઇટ થીમ લઈશું અને તેની અંદર સરસ મજાનું એડિટિંગ કરીશું. તો અહીંયાથી લખી દઈશું બ્લુ એન્ડ વ્હાઇટ બેકગ્રાઉન્ડ. જ્યારે તમે blue and white background search કરો છો ત્યારે અહીંયા ઉપર ફોટો લખેલું છે તેના ઉપર ક્લિક કરવાનું છે અને અહીંયાથી તમને જે પણ પસંદ આવે તે બેકગ્રાઉન્ડ તમે લઈ શકો છો. હું આ બેકગ્રાઉન્ડ લઈશ અહીંયાથી અને ત્યારબાદ આ રીતે તમારે બેકગ્રાઉન્ડને તમારી ફ્રેમની અંદર સેટ કરી દેવાનું છે. બેકગ્રાઉન્ડ સેટ થઈ ગયા બાદ તેને અહીંયાથી આપણે થ્રી ડોટ ઉપર ક્લિક કરી લોક કરી દઈશું. લોક થઈ ગયા બાદ હવે ફરી તમારે એલાઇનમેન્ટમાં જવાનું છે. ત્યારબાદ અહીંયા સર્ચ કરવાનું છે બ્લુ ફ્લાવર્સ. તો આ રીતે તમે બ્લુ ફ્લાવર સર્ચ કરો, જે ગ્રાફિકનું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરવાનું છે. હવે અહીંયા અમુક મિત્રોએ પ્રો વર્ઝન લીધેલું હશે, પરંતુ અમુક મિત્રોએ જે પ્રો વર્ઝન ના લીધેલું હોય તેના માટે પણ જે ફ્રીના અહીંયાથી ટેમ્પલેટ અને બેકગ્રાઉન્ડ અથવા તો કોઈપણ એલાઇનમેન્ટ લઈ શકો છો. તો તમે પ્રો વર્ઝન પરચેસ કર્યા વગર પણ અહીંયાથી આ પ્રકારની ઇન્વિટેશન કાર્ડ બનાવી શકો છો. તો અહીંયાથી એક ફ્લાવર લઈ લઈશું બ્લુ કલરનું. તો આ રીતે ફ્લાવર લઈ અને અહીંયા સેટ કરી દેવાનું છે. તેના પછી આપણે અહીંયા ગણેશ લેવાના છે. તો અહીંયા એલાઇનમેન્ટમાં જઈશું, અહીંયા ગણેશ લખી દઈશું. તો જ્યારે તમે ગણેશ લખો છો અહીંયા તમને ઘણા બધા ગણેશ મળી રહેશે. કોઈ બી એક ગણેશને તમે લઈ શકો છો. માનો કે હું આ ફોટોને સિલેક્ટ કરું છું, ત્યારબાદ અહીંયા ઉપર જઈશું અને આ રીતે થોડું નાનું કરી તમે આ બે ફિંગર વડે આ રીતે ઝૂમ પણ કરી શકો છો અને આ રીતે ગણેશને સેટ કરી દઈશું. જો તમે અહીંયાથી કોઈ પણ એલાઇનમેન્ટ પસંદ નથી આવતું અને તમારે બહારથી એલાઇનમેન્ટ કોઈ લેવું છે તો અહીંયાથી અપલોડનું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરી અને અપલોડ ફાઇલ ઉપર જઈશું. અહીંયાથી ડ્રાઈવ ઉપર જઈશું. તો આ રીતે તમારી જે સ્ટોરેજ હશે, જે ગેલેરી હશે તેની અંદર તમને ઓપન કરી દેશે. ત્યારબાદ મેં અહીંયાથી માનો કે આ એક ગણેશનું પિક્ચર છે તેને અહીંયાથી સિલેક્ટ કર્યું છે. તો આ રીતે થોડો લોડિંગનો સમય લેશે. ત્યારબાદ ફોટો અહીંયા અપલોડ થઈ ગયો છે. હવે આ ફોટાની પાછળ બેકગ્રાઉન્ડ છે, તમે બેકગ્રાઉન્ડ બહારથી પણ રિમૂવ કરી શકો છો અને જો તમારી પાસે પ્રો વર્ઝન હોય તો તમે અહીંયાથી પણ બેકગ્રાઉન્ડ રિમૂવ કરી શકો છો. હું અહીંયાથી બેકગ્રાઉન્ડને રિમૂવ કરી દઉં છું. તો જે પહેલાં ફોટો મેં ગણેશનો લીધો છે તેને અહીંયાથી ડિલીટ કરી દઈશું. ત્યારબાદ આ ફોટાને આપણે અહીંયા સેટ કરી દઈશું. તેના પછી આપણે અહીંયા ફરી એલિમેન્ટમાં જઈશું. અહીંયાથી લખીશું ગુજરાતી શુભ વિવાહ. તો શુભ વિવાહ ગુજરાતી આ રીતે લખીશું. ત્યારબાદ અહીંયાથી સી ઓલ ઉપર ક્લિક કરીશું તો આ રીતે ઘણા બધા શુભ વિવાહના ગુજરાતી નામ આવી જશે. અને જો તમને અહીંયાથી કોઈ પસંદ ના આવતું હોય તો પણ તમે અહીંયાથી અપલોડ કરી શકો છો. તો મેં અહીંયા એક નામ અપલોડ કરેલું છે, તેને હું લઈ લઈશ. તો આ જે શુભ વિવાહનું નામ છે તેને અહીંયા ક્લિક કરી અને મેં લઈ લીધું છે. તો આ રીતે આ નામને અહીંયા સેટ કરી દઈશું. હવે તમારે બીજા નંબરમાં આવે છે એક શેપ લેવાનો છે, તો એલાઇનમેન્ટમાં જઈશું, અહીંયાથી સર્ચ કરીશું શેપ. તો આ રીતે તમારી સામે ઘણા બધા શેપ આવી જશે. અહીંયાથી તમે આ પહેલા નંબરનું શેપ છે તેની અંદર ક્લિક કરી અને અહીંયાથી પણ શેપ લઈ શકો છો, અથવા તો અહીંયા ગ્રાફિક ઉપર જઈશું તો પણ તમને અહીંયાથી સારા પ્રકારના શેપ મળી જશે. તો અહીંયાથી કોઈ પણ એક શેપને હું લઈ લઉં છું. આ પ્રકારનું એક શેપ લઈ લઈએ છીએ, તેને આ રીતે મોટું કરીશું, આ રીતે મિડલમાં રાખી દઈશું. હવે આની અંદર આપણે લખીશું ભોજન સમારંભ. તો અહીંયાથી આપણે જે પિક્સલ લેબ એપ્લિકેશનની પીએનજીમાં નામ બનાવ્યું છે તેને અપલોડ કરી દઈશું. અહીંયા અપલોડ ઉપર જઈશું. અહીંયાથી મેં ઓલરેડી નામ લખી દીધેલું છે, તો તેને સિલેક્ટ કરી અને આ રીતે અહીંયા શેપની અંદર સેટ કરી દઈશું. જો સેટ ના થાય તો અહીંયા બાજુમાં સ્ક્રોલ કરીશું, અહીંયા પોઝિશનની બાજુમાં જે ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરીશું તો આ રીતે તમે ઉપર નીચે એડજસ્ટ કરી શકો છો, બરાબર. તો આ રીતે સેટ થઈ ગયા બાદ હવે આપણે જે નામ પિક્સલ લેબ એપ્લિકેશનની અંદર બનાવ્યું છે તે નામ લઈ લઈશું. અપલોડ ઉપર જઈશું, ત્યારબાદ અહીંયાથી ફાઇલ ઉપર ક્લિક કરીશું, ડિવાઇસ ઉપર ક્લિક કરીશું. પછી અહીંયાથી આપણે પિક્સલ લેબનું ફોલ્ડર સિલેક્ટ કરી જે નામ તરત જ આપણે એડિટ કર્યું છે તે નામને અહીંયા અપલોડ કરીશું. તો થોડીવાર લોડિંગનો સમય લીધા બાદ એ નામ અપલોડ થઈ જશે. ત્યારબાદ આ નામને અહીંયા આપણે એડજસ્ટ કરી લઈશું. આટલું નામ એડજસ્ટ થઈ ગયા બાદ ફરી તમારે અહીંયાથી એલાઇનમેન્ટમાં જવાનું છે. ત્યારબાદ અહીંયા સિલેક્ટ કરવાનું છે ઇન્ડિયન વેડિંગ. તો આ રીતે તમે ઇન્ડિયન વેડિંગ સર્ચ કરશો એટલે જે ગ્રાફિકનું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરવાનું છે. હવે તમને અહીંયા ઘણા બધા વેડિંગના ફોટો જોવા મળશે, તો તમે કોઈ પણ એક ફોટો અહીંયાથી લઈ શકો છો. તમારે કોઈ આ પ્રકારનો એક ફોટો લઈ લેવાનો છે, તેને આ રીતે નાનો કરી બે ફિંગર વડે મોટું કરી અને આ રીતે સેટ કરવાનો છે. આ રીતે સેટ થઈ જાય તેના પછી થ્રી ડોટ ઉપર ક્લિક કરીશું. ત્યારબાદ અહીંયાથી કોપી કરી દઈશું, પેસ્ટ કરી દઈશું. પછી આ ફોટાને આપણે આ બાજુ એક લાવી દઈશું તો તમારું કાર્ડ સરસ રીતે દેખાશે, બરાબર. આટલું થઈ ગયા બાદ હવે ફરી આપણે એલાઇનમેન્ટમાં જઈશું. અહીંયાથી ફરી આપણે એક શેપ લેવાનો છે, તો શેપ રીતે સર્ચ કરીશું. સર્ચ કર્યા બાદ સી ઓલ ઉપર ક્લિક કરીશું. તો અહીંયાથી જે આપણે આ રેક્ટેંગલ સાઇઝ છે તેને અહીંયા લઈ લઈશું. જ્યારે તમે શેપને સિલેક્ટ કરશો તો આ રીતે ડાયરેક્ટ આવી જાય, તો અહીંયા ચોકડી ઉપર ક્લિક કરી હવે આ શેપ ઉપર ક્લિક કરવાનું છે અને આ રીતે તમારે આ શેપને મોટો કરવાનો છે. તો તમારે તમારી સાઇઝ મુજબ એડજસ્ટ કરી શકો છો. ત્યારબાદ અહીંયા નીચે કલરનું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરીશું અને આ શેપને આ પ્રકારનો એક થોડો વ્હાઇટ ડાર્ક જેવો કલર કરી દઈશું. ત્યારબાદ અહીંયા ચોકડીનું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરીશું. તેના પછી આની અંદર એક આપણે નામ લખવાનું છે, જે શ્રીમાન નામ લખવાનું છે. તો તે શ્રીમાન જે નામ છે તેને પણ આપણે પિક્સલ લેબ એપ્લિકેશનની અંદર પીએનજી બનાવી લેવાનું છે. મેં બધા જ નામ બનાવી અને અહીંયા અપલોડ કરી દીધા છે, જેથી કરી વધારે ટાઈમ ના બગડે અને તમને સારી રીતે સમજાવી શકાય. તો જે શ્રીમાનનું નામ છે તેને અહીંયા સિલેક્ટ કરીશું. ત્યારબાદ તમારે આ શેપની અંદર શ્રીમાન નામ છે તેને આ રીતે સેટ કરવાનું છે. જો ફિંગરથી ના થાય તો તમારે અહીંયાથી પોઝિશનની બાજુમાં જે ઓપ્શન છે તેના ઉપર આવી અને આ રીતે અહીંયા સેટિંગ કરી શકો છો. તો આટલું થઈ ગયા બાદ હવે આપણે ફરી નીચે એક શેપ લઈશું. તો એલિમેન્ટમાં જઈશું, ગ્રાફિકમાં જઈશું. ગ્રાફિકમાંથી હવે અહીંયાથી આપણે આ પ્રકારનો એક શેપ લઈ લઈશું જે ફ્રી છે. તો આ રીતે અહીંયા મોટો કરી અને મિડલમાં સેટ કરી દઈશું. આ રીતે મિડલમાં સેટ થઈ ગયા બાદ હવે આની અંદર આપણે એક નામ લેવાનું છે જે નિમંત્રણનું છે. તો ફરી આપણે અપલોડ ઉપર ક્લિક કરીશું. અહીંયાથી મેં નિમંત્રણ નામ બનાવ્યું છે તે નામને અહીંયા લઈ લઈશું. હવે આ નામ બધા પીએનજી બનાવવાનો મતલબ એટલો છે કે ભાઈ દરેક વસ્તુ તમે આસાનીથી કરી શકો, કારણ કે આની અંદર મોસ્ટ ઓફ જે ફોન્ટ આપણે યુઝ કરવાના હોય છે તે સારી રીતે થઈ શકતા નથી અને પ્રો વર્ઝનની અંદર થતા હોય છે, પરંતુ બધાની પાસે પ્રો વર્ઝન હોતું નથી. જેની પાસે પ્રો વર્ઝન નહીં હોય તે પણ આ કામ કરી શકશે. આટલું આ શેપમાં સેટ થઈ ગયા બાદ ફરી આપણે એક નામ લેવાનું છે. અપલોડ ઉપર ક્લિક કરીશું. તો હવે અહીંયા નામ આપણે જે પણ નિમંત્રણ છે તેનું નામ અહીંયા લઈશું. તો મેં તમને સમજાવવા માટે અહીંયા એક્ઝામ્પલ તરીકે જે લખ્યું છે, અહીંયા મેં લખ્યું છે વરના પિતા, કાકા તથા દાદાનું નામ. તો તમારે અહીંયા જે પણ નામ લખવાના છે 2, 3 કે 4, એ નામ તમારે લખી લેવાના છે. ત્યારબાદ નીચે જે ગામનું નામ લખેલું છે કૌંસમાં કરી અને ગામનું નામ લખ્યું છે તેની જગ્યાએ તમારે કૌંસ કાઢી અને ત્યાં ગામનું નામ લખી દેવાનું છે, તાલુકાનું નામ લખી દેવાનું છે, અહીંયા જિલ્લાનું નામ લખી દેવાનું છે અને જે નીચે મોબાઈલ XX તરીકે કર્યો છે તેની અંદર તમારે મોબાઈલ નંબર લખી દેવાનો છે અને આ રીતે તમારે આ સેટ કરી દેવાનું છે. ત્યારબાદ ફરી આપણે એલિમેન્ટમાં જઈશું અને અહીંયા ફરી સર્ચ કરીશું ફ્લાવર. તો ફ્લાવર સર્ચ કર્યા બાદ અહીંયાથી તમારે જે ફોટો છે તેની અંદર સિલેક્ટ કરીશું. અહીંથી તમે કોઈ પણ ફ્લાવર લઈ શકો છો. તો અહીંયાથી હું આ ફ્લાવરને સિલેક્ટ કરીશ, ત્યારબાદ નાનું કરી દઈશ અને થોડું રોટેટ કરી દઈશું. ત્યારબાદ અહીંયા નીચે લાવીશું. ત્યારબાદ બે ફિંગર વડે આ રીતે ઝૂમ કરી અને ફ્લાવરની સારી રીતે અહીંયા સેટ કરી દઈશું. આ રીતે સેટ થઈ ગયા બાદ તેના પર થોડી વાર દબાવી રાખશું તો આ રીતે ઓપ્શન તમારી સામે આવી જશે. અહીંયાથી કોપી કરી દઈશું અને તરત જ ત્યાં પેસ્ટ કરી દઈશું. તેના પછી આ રીતે થોડું આપણે બીજી બાજુ એક ફિંગર વડે આ રીતે કરશો એટલે બીજી બાજુ આવી જશો. તો આ રીતે પણ બીજી બાજુ પણ ફ્લાવરને સેટ કરી દેવાનું છે. તો આ રીતે તમારું એક પેજ બનીને તૈયાર થઈ ગયું છે. હવે જે રીતે આપણી વેડિંગ કાર્ડની અંદર તમને બતાવવામાં આવેલ છે તે રીતે તમે આ પ્લસ ઉપર ક્લિક કરી અને બીજું પેજ, ત્રીજું પેજ, એ રીતે તમે ચાર પેજ બનાવી શકો છો. તો મેં અહીંયા ચારે ચાર પેજ ક્રિએટ કરી દીધા છે. આ પ્રોજેક્ટની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી રહેશે, તમે આ પ્રોજેક્ટ પણ યુઝ કરી શકો છો. પરંતુ અમુક વસ્તુ મેં પ્રો વર્ઝનની યુઝ કરી છે, એટલા માટે તમારા મોબાઈલની અંદર શાયદ આ પ્રોજેક્ટ વર્ક કરે કે ના કરે. અને જે મેં અહીંયાથી નામ અને બધું અપલોડ કરેલું છે તે તમારે બનાવવું જરૂરી પડશે. તમે પિક્સલ લેબની અંદર બનાવી શકો છો અથવા તો તમારા અંદર કોઈ ફોન્ટ અહીંયા એડ થતા હોય તો પણ તમે અહીંયાથી બનાવી શકો છો. હવે મેન વસ્તુ એ રહી કે આટલો ચારે ચાર પેજ તમારા બની ગયા બાદ તમારે હવે તેની અંદર એનિમેશન આપી અને તેનો એક વિડીયો ક્રિએટ કરવાનો છે, જેથી કરી તમે તમારા સંબંધીને મોકલો તો તે સરસ દેખાય. તો સૌથી પહેલાં જે પણ પેજ છે તેના ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ અહીંયાથી સ્ક્રોલ કરીશું, તેની લેન્થ તમે અહીંયાથી રાખી શકો છો. જેટલી પેજની જેટલા સેકન્ડની લેન્થ રાખવી હોય તેટલા સેકન્ડની લેન્થ અહીંયા સિલેક્ટ કરી શકો છો. ત્યારબાદ અહીંયા એનિમેશન છે તેના ઉપર ક્લિક કરી અહીંયા ઘણા બધા તમને એનિમેશન જોવા મળશે. જે પણ એનિમેશન તમને સારું લાગે તે એનિમેશન ઉપર ક્લિક કરી શકો છો. અહીંયાથી તમે આખા પેજના એનિમેશન ક્લિક કરી શકો છો, પરંતુ જો તમારે એક એક વસ્તુને એનિમેટ કરવું છે તો તમારે અહીંયા લેયરના ઓપ્શન ઉપર જવાનું છે. અહીંયાથી તમને તમામ પ્રકારની લેયરો જોવા મળશે. જે પણ લેયરનું તમારે એનિમેટ કરવું છે, માનો કે આ ફૂલ છે તો ફૂલની લેયરને હું સિલેક્ટ કરીશ. ત્યારબાદ અહીંયાથી ચોકડી પર ક્લિક કરી પછી બાજુમાં સ્ક્રોલ કરી અહીંયાથી એનિમેશનમાં જઈશું. તો જે પણ ફૂલની લેયર છે તેને એનિમેટ કરવા માટે અહીંયા રોટેડ એનિમેશન આપ્યું તો તે રોટેડ થઈ ગઈ છે. તો આ રીતે તમે અલગ અલગ એનિમેટ કરી શકો છો અથવા તો આખું પેજને એનિમેટ કરવું હોય તો પણ તમે કરી શકો છો. ત્યારબાદ જે અહીંયા વચ્ચે પ્લસનું આઇકન છે તેના ઉપર ક્લિક કરી અહીંયાથી બંને પેજ વચ્ચે તમે ટ્રાન્ઝેક્શન મૂકી શકો છો. અહીંયાથી તમને અલગ અલગ પ્રકારના ટ્રાન્ઝેક્શન જોવા મળશે, તેને પણ તમે મૂકી શકો છો. ત્યારબાદ અહીંયા ચોકડી પર ક્લિક કરી આ રીતે ચારે ચાર પેજની અંદર એનિમેશન અને ટ્રાન્ઝેક્શન કમ્પ્લીટ થઈ ગયા બાદ અહીંયાથી ઉપર જે શેરનું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરીશું. અહીંયાથી ડાઉનલોડનું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરીશું. અહીંયાથી તમારે હવે MP4માં આ વિડીયાને ડાઉનલોડ કરી લેવાનો છે. અહીંયાથી તમે JPG, PNG, PDF, PDF print, SVG આ રીતે ઘણા બધા ઓપ્શનોમાં તમે ડાઉનલોડ કરી શકો છો. હું અહીંયા MP4 રાખી અને આ વિડીયાને અહીંયાથી ડાઉનલોડ કરી શકીશ. ત્યારબાદ આ વિડીયાને તમે કોઈપણ એપ્લિકેશનની અંદર જઈ અને તેની અંદર સોંગ લગાવી અને તમારા સગા સંબંધીને મોકલી શકો છો. હવે જે મિત્રોને પિક્સલ લેબ એપ્લિકેશનની અંદર આવી જ વેડિંગ કાર્ડની PLP file જોઈતી હોય તે મિત્રો નીચે કોમેન્ટ કરજો, જેથી કરી હું તમને બીજો વિડીયો પિક્સલ લેબ એપ્લિકેશનની અંદર બનાવી અને બતાવીશ અને તેની અંદર તમને પીએલપી ફાઇલ પણ આપીશ. તો આજના વિડીયોમાં આટલું જ. વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.